છેલ્લા પચીસ વર્ષથી શ્રદ્ધા અને બાધા પૂર્ણ કરવાના ધ્યેય સાથે ગણેશજીના આશીર્વાદ મેળવવાની નેમ સાથે પગપાળા સંઘ નીકળે છે. આ સંઘ ધંધુકાના ટાવર ચોકથી ઓગણીસો ને અઠ્ઠાણુંની સાલથી નીકળી અરણેજ પાસે આવેલ પ્રખ્યાત ગણેશપુરા મંદિરે પહોંચીને ભક્તિભાવપૂર્વક ગણેશજીનું પૂજન અર્ચન કરીને કૃતજ્ઞતા મેળવી રહ્યા છે. ત્યારે આ સંઘમાં હાલ દોઢસો જેટલા પગપાળા યાત્રાળુઓ નિસ્વાર્થ ભાવે સંઘમાં જોડાય છે અને ગણપતિજીની મૂર્તિ રથમાં પ્રસ્થાપિત કરવા સાથે રસ્તામાં ગણેશજીના ગુણગાન ગાઈને ગણેશજીનો જય જયકાર કરી રહ્યા છે. ત્યારે વર્ષોથી આ રથનું સંચાલન હસમુખભાઈ આંબલિયા કરી રહ્યા છે અને સંઘના આગેવાન શૈલેષભાઈ રાવલની આગેવાની હેઠળ યોજાતો આ પગપાળા સંઘે વર્ષો જૂની પરંપરાને આજે પણ જીવંત રાખી છે.
શ્રી ગણેશ પગપાળા યુવક મંડળ આયોજિત આ પચીસમા વર્ષમાં મંગલ પ્રવેશ આપણે કરી રહ્યા છીએ. દાદાની અસીમ કૃપાથી સપને પણ આપણને કોઈને ખ્યાલ નહોતો કે ગણપતિ દાદા આટલી આપણી ઉપર કૃપા કરશે. અને આજે પચીસમા વર્ષ એટલે સ્વર્ણ જયંતિ ધંધુકામાં પુનિત મહારાજના સાનિધ્ય અને હેમચંદ્રાચાર્યની આ જન્મભૂમિમાં આપણે આ પચીસમા વર્ષ એમના સાનિધ્યમાં ઉજવી રહ્યા છીએ. સત્તાણુંની સાલથી જ આપણો સંઘ પાંચ મીઠાની થેલીથી ચાલુ થયો હતો. પાંચ મીઠાની થેલી, એ અમારા સભ્યો સહકાર ઘણા, જોકે હજી દાદાની કૃપાથી એકાદ બે જણ કદાચ દેવ થયા હોય તો, બાકી અમારું આખું મંડળ અખંડ રાખ્યું છે આવા ભયાનક કોરોના હોવા છતાંય. એવો હું દાદાને ખરેખર પ્રાર્થના કરું છું કે મારી અમારી આ જોડી મારા ભયું કરતાં પણ વિશેષ છે, એવી આ જોડીને અખંડ રાખે અને આવતા વર્ષે આવા જ રંગે ચંગે આપણને આ આ સંઘ આવો આવો જ એમના સાનિધ્યમાં ઉજવાયા રખાવે એવી ગણપતિ દાદાની પ્રાર્થના. ગજાનન ગણપતિ મંદિર ધંધુકા ટાવર ચોકથી શ્રી ગણેશ પગપાળા યુવક મંડળ આયોજિત ગણપતિ મંદિર ટાવર ચોકથી ગણેશપુરા સુધીનો આ પચીસમા વર્ષનો રજત જયંતિ મહોત્સવ શ્રી ગણેશ પગપાળા યુવક મંડળ ઉજવી રહ્યા છે.